નમસ્કાર. ધોરણ 6, વિષય ગુજરાતી. તેની અંદર પહેલો પાઠ એક કવિતા છે, જેનું નામ છે પર્વત તારા, જેના કવિ છે સુરેશ દલાલ, જેની કાવ્યની સમજૂતી આપણે જોઈ ગયા. હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબની ચર્ચા કરીશું. તો જે સૌ પહેલો પ્રશ્ન છે તે વાતચીત છે. આ પ્રશ્નની અંદર શિક્ષક વિદ્યાર્થીઓને પ્રશ્ન પૂછશે અને વિદ્યાર્થીઓ તેના જવાબ પોતાની સમજણ પ્રમાણે આપશે. પરંતુ અહીંયા મેં જે જવાબ આપ્યો છે તે માત્ર એક ઉદાહરણ છે. તમે તમારી રીતે તમારી સમજનો ઉપયોગ કરી અને જવાબ આપી શકો છો. તો સૌ પ્રથમ પ્રશ્ન છે કે આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? કોઈક મહાપુરુષે કહ્યું છે કે પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. શરીરની જેમ આત્માના સંચાલન માટે પ્રાર્થના ખોરાક રૂપે કામ કરે છે. પ્રાર્થનાથી હૃદય અને મન શુદ્ધ થાય છે, મન શાંતિનો અનુભવ કરે છે અને હૃદયમાં પ્રેમ, કરુણા અને મિત્રતા જેવા સદ્ગુણોનો વિકાસ થાય છે. તેથી આપણે પ્રાર્થના કરીએ છીએ. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે છે અને કેમ? તો તમને જે સ્થળોએ જવું ગમતું હોય તેનો જવાબ આપી શકો છો. જેમ કે મને જંગલો, પર્વતો, ઝરણાઓ, દરિયો વગેરે કુદરતી સ્થળોએ જવું ગમે છે. ત્યાં આપણને પશુ, પક્ષી, જીવજંતુ અને વૃક્ષોની સુંદરતા તેમજ ઈશ્વરની ભવ્ય રચનાને ખૂબ નજીકથી જોઈ શકીએ છીએ. ત્યાં જવાથી મન આનંદ અને પ્રસન્નતાનો અનુભવ કરે છે. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, મેઘધનુષ વિશે તમે શું જાણો છો? તો વરસાદ વરસ્યા પછી ઘણીવાર આકાશમાં સરસ મજાનું સુંદર રંગોવાળું મેઘધનુષ જોવા મળે છે. તે 7 રંગોનું બનેલું હોય છે, જેને ટૂંકમાં જાનીવાલી પીનારા કહે છે. જાનીવાલી પીનારા, તેનો અર્થ થાય છે જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો. સૂર્યનો પ્રકાશ આપણને સફેદ રંગનો દેખાય છે, પરંતુ તે આ 7 રંગોનો બનેલો હોય છે. ચોથો પ્રશ્ન છે, નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કેવી રીતે બન્યા હશે? તો નદી, સરોવરો, દરિયો અને પર્વત બનતા કરોડો વર્ષનો સમય લાગે છે. ભૂકંપ, જ્વાળામુખી, ઉલ્કાઓનું પડવું વગેરે જેવી ક્રિયાઓના લીધે તેમનું નિર્માણ થાય છે. ત્યારબાદ છે પાંચમો પ્રશ્ન, આપણે ઈશ્વરને તું કહીને કેમ સંબોધી શકીએ છીએ? તો ઈશ્વર પ્રત્યેના પ્રેમના લીધે, સમર્પણના લીધે, અધિકાર ભાવના લીધે આપણે ઈશ્વરને તું કહીને સંબોધી શકીએ છીએ.